મિત્રો, થોડાક સમય પહેલા આપણે એક વિડીયો બનાવ્યો હતો ને વિડીયોનું ટાઇટલ હતું બીજેપી એટલે કોણ? બીજેપી એટલે બ્રાહ્મણ, જૈન અને પાટીદારોની પાર્ટી. અને એના પાછળથી લાલજીભાઈ દેસાઈએ પણ આપણું નિવેદન એમને આપ્યું અને આખા ગુજરાતમાં ઉબાળો પણ થયો હતો કે ફક્ત બીજેપી એટલે બ્રાહ્મણ, જૈન ને પાટીદારો નહીં, આવું બીજેપી વાળા માનતા હતા. મિત્રો, સત્ય વાત આ છે કે ટાઇટલ આજે ફરીથી સાર્થક કર્યું છે ભાજપે જ, એટલે કે બીજેપીએ જ. કેવી રીતે એ આજે જોઈએ. નમસ્કાર, હું છું રમેશ ચૌધરી અને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, બે હજાર ને પંદરનું વર્ષ આપણને યાદ હશે. ગુજરાતમાં ન ભૂતો ન ભવિષ્યતિ એક એવું આંદોલન ઊભું થયું. આંદોલનની સત્યતા આ છે કે એક ચોક્કસ જ્ઞાતિ વિરોધમાં મહેસાણાથી આંદોલનની શરૂઆત થઈ, ત્યાંથી વિસનગર ગયું. આ બધાને ખબર હશે જે આંદોલન જોડે સંકળાયેલા છે એમને કે કઈ જ્ઞાતિના વિરોધમાં આંદોલન થયું અને પાછળથી એમને શું કહેવાય કે અનામતનો લાભ મળે એ માટે આંદોલનનું સ્વરૂપ ઘણું મોટું થઈ ગયું. અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં બહુ જ મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો ભેગા થયા. હાર્દિક પટેલ, ચિરાગ પટેલ, દિનેશ બાંભણિયા, કેતન પટેલ, આવા બધા નામી અનામી ઘણા બધા કાર્યકર્તાઓની માંગ હતી કે અમને, એટલે કે મતલબ પાટીદારોને અનામતનો લાભ મળતો નથી, અમને નુકસાન થાય છે. મિત્રો, ધીરે ધીરે એ ખબર હોય અને આપણને પણ યાદ હશે તો એ આંદોલન સાંજ પડતા સુધીમાં હાર્દિક પટેલની જીદના કારણે એક દાવાનળમાં ફેરવાઈ ગયું. ગુજરાતમાં બે ત્રણ દિવસ તોફાનો થયા, લાખો કરોડો રૂપિયાની સંપત્તિનું નુકસાન થયું. પોલીસને ફાયરિંગમાં જે તે સમયે આઠ કે નવ વ્યક્તિઓનું મોત થયું અને પાછળથી બે ત્રણ વ્યક્તિ, એટલે ટોટલી ચૌદ યુવાનોએ પોતાનો જીવ ખોયો, ચૌદ પરિવારોએ પોતાનો મોભી ખોયો. એટલે કે યુવાન પોતાનો દરેક એમના મા બાપના ઉપર પૂછો, અત્યારે એમના પરિવારને પૂછતા હો કે શું વીતતી છે પરિવારો. સરકારે ઘણા યુવાનો ઉપર કેસ કર્યા અને ગઈકાલે એક સમાચાર આવ્યા કે સરકારે યુવાનો ઉપર થયેલા કેસો સરકાર પરત ખેંચે છે. કેટલા ખેંચશે કેટલા નહીં એનો ખુલાસો થયો નથી. મિત્રો, આની શરૂઆત દિનેશ બાંભણિયાએ વાત કરી. એમના પોતાના ફેસબુક ઉપર લખ્યું કે સરકાર કેસ પાછા ખેંચે છે. એના પછી હાર્દિક પટેલે પણ લખ્યું ને સાંજ સુધીમાં હર્ષભાઈ સંઘવીને પણ જાહેરાત કરવી પડી કે નવ કેસો કુલ પરત ખેંચીએ છીએ, પણ કોના કોના એ ખબર નથી, એનો ખુલાસો નથી. પરંતુ સ્વાભાવિક છે કે હાર્દિક પટેલ તેમના ધારાસભ્ય છે એટલે એમના ઉપરના લગભગ કેસો પાછા ખેંચાય એવી શક્યતાઓ છે. મિત્રો, દરેકના ઉપર કેસ જ ના થાય આપણે તો એવું માનીએ છીએ, પરંતુ માની લો કે તમારા ઉપર કેસ થયા તો કયા રૂહે પાછા ખેંચવા જોઈએ, કેમ ખેંચવા જોઈએ? શું પાટીદારોના ઝાઝા ધારાસભ્યો છે એટલે ભાજપની ત્યાં રીતિ, એમની નીતિ અને એમના નિયમો અલગ બદલાઈ જાય છે?
સરકાર માટે જેમની મેજોરિટી વધારે એટલે એમને ગુનો કરવાની છૂટ આપી દેવામાં આવે છે. કેમ? હજુ આજ દિવસ સુધી સરકારે બસો ને બોતેર કેસો પાછા ખેંચ્યા છે. કેસ પાછા ખેંચવાનો મતલબ શું થાય? કે એ વ્યક્તિઓ એ નુકસાનમાં નહોતા અથવા જેમને નુકસાન કર્યું, તોડફોડ કરી, સરકારી સંપત્તિનો હજારો કરોડ રૂપિયાનો એમને ધુમાડો કરી નાખ્યો. ત્રણ ચાર દિવસ આખું ગુજરાત બાનમાં લીધું તો આ લોકોએ. કેમ કેસો પાછા ખેંચે? તો કેસ પાછા ખેંચવાનો મતલબ જ સ્પષ્ટ છે કે આ વ્યક્તિઓ તોડફોડમાં નથી. અચ્છા, પાછા ખેંચવા હતા તો કર્યા હતા કેમ? સરકારની બેવડી નીતિ છે. જો એમના ઉપર તમે કેસ પાછા ખેંચો છો એનો મતલબ સીધો ને સ્પષ્ટ છે કે એ લોકો નિર્દોષ છે. તો પછી એ પણ એનો મતલબ થાય ને, તો દોષી કોણ? આ વ્યક્તિઓ જ્યારે સરકારી પ્રોપર્ટીને નુકસાન નહોતું પહોંચાડ્યું તો કોને પહોંચાડ્યું? આખરે નુકસાન તો થયું છે ને, હજારો કરોડ રૂપિયાને કેટલી બસો સળગાણી, કેટલા રસ્તા તોડી નાખવામાં આવ્યા અને ઘણી એક જગ્યાએ પોલીસ સ્ટેશનમાં આગ ચંપી થઈ. જેને જેને આ વસ્તુ યાદ હશે, બે હજાર પંદરનું આંદોલન વિચારો યાર, ગુજરાતમાં શું પરિસ્થિતિ થઈ હતી. આખું ગુજરાત આ બધાએ માથે ચડાવીને ફરતા હતા. આખું ગુજરાત બાનમાં લીધું તો આ વ્યક્તિઓએ. સરકારને, સરકાર જો અત્યારે એમ કહે છે કે એ વ્યક્તિઓ નિર્દોષ હતા તો દોષી કોણ હતા એ પણ જવાબ સરકારે આપવો પડે. શું આ બધા પાછળ સરકારનું મિલીભગત હતી? મિત્રો, આંદોલન જ્યારે થયું ને ત્યારે શરૂઆત મેં પહેલા પણ વાત કરી એ પ્રમાણે જે સ્વરૂપ ભલે કોઈ પણ અપાણું હોય, પણ પાછળથી આજ અમિતભાઈ શાહ અને નીતિનભાઈએ આને રાજકીય રોટલા શેકવાનું એક સંગઠન બનાવી દીધું હતું. કોને ખબર નથી કે આનંદીબેનને ઉઠલાવવા માટેનું આખું કાવતરું હતું અને એ પણ કાવતરું આજ અમિતભાઈ શાહ દ્વારા ચલાવવામાં આવ્યું. કોને ખબર નથી કે જ્યારે આંદોલનના બે હજાર સત્તરની ચૂંટણીમાં સમેટવાની વાત આવી ત્યારે ખરીદ વેચાણ સંઘ મારફત એટલે કે ગાંધીનગરમાં સેક્ટરના પાછળ વહીવટ થયા છે. ઘણા બધા જે પાટીદારો પણ વિડીયો જોતા હશે ને ઘણા બધા એ સમાજના નામે જે ચરી બેઠવાની પ્રવૃત્તિ ધરાવતા હતા ને, એમને એ ખરીદી વેચાણ મંડળીમાં ભાગ લીધો, પોતાની કિંમતો નક્કી કરી છે. અમુકે તો પોતાની કિંમત હવે નામ નહીં આપ, પરંતુ મને ખબર છે કે ક્યાંક કોકના ભાવ નવ કરોડ રૂપિયા હતા, કોઈ દસ કરોડમાં વેચાણો, કોઈની કેપેસિટી પચાસ લાખની હતી પચાસ લાખમાં વેચાણા. આ બધા વેચાવા માટે તમે આંદોલનો કર્યા હતા. સમાજના નામે આ વ્યક્તિઓ પણ જે જે અત્યારે બની બેઠેલા, કોઈ ભાજપના નેતાઓ બન્યા છે, કોઈ કોંગ્રેસમાં પણ ગયા હશે, કોઈ અલગ અલગ પાર્ટીઓમાં પોતપોતાનું સ્થાન લીધું, કોઈ વળી નિષ્પક્ષ રહેવાનું પણ પસંદ કર્યું છે. પરંતુ આ બધા વેપાર કરતા હતા. શું ગુજરાતમાં તમારી માની લો કે જે સંખ્યા છે, ચોક્કસ પાટીદારોની થોડીક સંખ્યા વધુ છે, એનો મતલબ એમ થાય કે આખા ગુજરાત ઉપર તમારે તાયફા કરવાના? સરકાર પણ બધા જ મિત્રો, ઘણી વખત કહું છું ને કે સરકાર એટલે કોણ? તો પાટીદારોનો પાવર હંમેશા રહ્યો છે આ સરકાર ઉપર, એ ધારે કરાવી શકે છે. આ વસ્તુ ચોક્કસ સાબિત કરે છે કે આજે પણ બીજેપીમાં, બીજેપી આમ કોઈના સામે ઝૂકે નહીં, પરંતુ આજ આ સાબિત કરે છે આ ચૂંટણીઓ જ્યારે આવીને એટલે કેસો પાછા ખેંચવાની એક વૃત્તિથી. હમણાં રાજપૂતોનું પણ આંદોલન થયું હતું, કેમ સરકાર ના ઝૂકી? એક સામાન્ય નિવેદનને પણ માફી સરકાર ભાઈ પુરુષોત્તમ રૂપાલા ના માગી અને છેવટે ક્ષત્રિયોને જ સરેન્ડર કરવું પડ્યું. બીજેપી ત્યાં ના ગાંઠે, પરંતુ અહીંયા એમની સિસ્ટમ બદલાઈ જાય છે. મિત્રો, એક સિમ્પલ મેટરની વાત કરતા હોઈએ તો બનાસકાંઠામાં ઠાકોરોની સંખ્યા સૌથી વધુ છે, તો ઠાકોરોને સ્પષ્ટ કહેવામાં આવે છે કે તમને આખા જિલ્લામાં બે જ સીટો ફાળવવામાં આવે છે. ચૌધરીઓની પણ એના સમથિંગ સંખ્યા છે, તો ચૌધરીઓ માટે પણ બે સીટો બીજેપી આપે છે. એટલી જ સંખ્યા મહેસાણામાં પાટીદારોની છે. પાટીદારો કંઈ ત્યાંથી વધારે નથી, પરંતુ ત્યાં એ આંકડો પાંચ કે છ સીટો ઉપર જતો રહે. સંખ્યા ત્યાં ક્યાં તમારું ગણિત જાય છે? એ દ્રષ્ટિ તમારા સાબરકાંઠામાં થાય. આખા ગુજરાતમાં આ રેશિયો લાગુ પડે છે ભાઈ. એટલે સરકાર, હું ઘણી વખત કહું છું, સરકારની આ બે આખી આખી અલગ સિસ્ટમ રહેલી છે. આજે સરકારમાં બીજેપીને પાટીદારોને યા તો પ્રમુખ બનાવવા પડે, યા મુખ્યમંત્રી બનાવવા પડે, યા યા પછી ગૃહમંત્રી બનાવવા પડે. કરવો જ પડે એમને, છૂટકો નથી. પચાસ બાવન ધારાસભ્યો છે એમના. જ્યારે લેવાની વાત આવે ને એટલે ત્યાં પાટીદારોમાં પણ કડવા લેવાનો ભેદ મટી જાય છે. ત્યાં બધા જ એક, કારણ કે પોતાનો પાવર વાપરવાનો છે. બીજેપીમાં પણ શાસન એમનું છે, એમના માટેના અલગ નિયમો છે. પણ આ ગુજરાતમાં બીજી પણ જનતા રહે છે, સામાન્ય એક ગરીબ વર્ગ પણ છે, સામાન્ય નાની નાની જ્ઞાતિઓ પણ છે. ગુજરાતમાં કઈ એક જ કોમ્યુનિટી ટેક્સ ભરતી હોય એવું નથી, આખું ગામ ભરે છે ભાઈ. પરંતુ સરકારી જે હજારો કરોડ રૂપિયાની સંપત્તિ આમને જે નુકસાન કર્યું છે, કેસ કેમ પાછા ખેંચવા પડે ગવર્મેન્ટને? એ છે એટલે છૂટ. માની લો કે કદાચ તમે એમને પાછા કેસ ખેંચી લીધા, શું બીજી કોઈ પણ કોમ્યુનિટીનું એસસી, એસટી, ઓબીસી, શું એમના ક્યારે કેસ પાછા ખેંચાણા છે? ના. મિત્રો, આ જ દર્શાવે છે ફક્ત ઓબીસીમાં બસો ને સમથિંગ બ્યાસી જેટલી કોમ્યુનિટી છે, ક્યારે કોઈ વ્યક્તિના કેસ પાછા ખેંચે સરકારે? ના. એમના માટે સિસ્ટમ ત્યાં બદલાઈ જાય છે. એટલે જ મિત્રો, આજે પાછો પાટીદારોએ પોતાનો પાવર બતાવ્યો છે, સરકારે એ જગ્યાએ ઝૂકી છે એમના સામે, અને આનો જવાબ પ્રજાએ પણ માગવો જોઈએ.
આ હક તમારી કોમ્યુનિટી પંદર વીસ ટકા હોય, તમે એન can પ્રકારે બીજી કોમ્યુનિટીને લડાઈને ધારાસભ્ય બની શકતા હોય, એનો મતલબ એવો ના થાય. આ રાજાશાહી નથી. મિત્રો, આપને જો ખોટું લાગતું હોય તો થોડોક માફ કરશો, પરંતુ સત્ય એ સત્ય જ છે. કેમ નુકસાન કરવા ગયા હતા? સરકાર તમને ઘરે બેઠી તો કેસ કરવા આવી નથી ને. તમે બજારમાં આવ્યા, તમે નુકસાન પ્રોપર્ટીને કર્યું ત્યારે તમારા ઉપર કેસ થયો છે, અને અત્યારે કેસ પાછો ખેંચી લેવાનો. બીજી પ્રજાઓને, બીજી કોમ્યુનિટીઓને એક સબક છે બીજેપી દ્વારા. અહીંયા સંખ્યાના બળથી પણ નક્કી નથી થતું. અહીંયા પોતાના જે મોટા વ્યક્તિઓ બેઠા છે, આ એમનો પાવર બોલી રહ્યો છે. અને આ આ પરિસ્થિતિ પ્રમાણે ગુજરાતમાં તમે એક સિમ્પલ મેટરથી વિચારો કે સરકારને ઉથલાવી એટલે કે એમના જ મુખ્યમંત્રીને તોડી પાડવાનું પણ પાછળથી કાવતરું આ જ આંદોલને કર્યું છે. આ આંદોલનના પાછળ રાજકીય ઉદ્દેશ એમનો ચોક્કસ હશે. આ જ નીતિન કાકા જે અત્યારે પેલા ભીષ્મ પિતાની શૈયા એટલે બાણ શૈયા ઉપર સુયા છે ને ભીષ્મ પિતાની જેમ, હવે એમને જ્ઞાન થાય છે. એ સમયે પણ આ ઉથલાવા માટે, આનંદીબેનને ઉથલાવા માટે અમિત શાહના હાથે આ રમકડું હતું એક જાત, એ રમ્યા છે. મિત્રો, આ સત્ય વાત આપની સમક્ષ આજે મૂકું છું. હા, ચોક્કસ મારી ભાષા, મારા શબ્દો કદાચ ખોટા લાગે તો માફ કરશો, પરંતુ સત્યની સાથે હંમેશા આપણે રહેવું જોઈએ. સત્ય સ્વીકારવાની પણ આપણી તાકાત જોઈએ. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.